મારી ભાષાને અને સંસ્કારને જે પકડી રાખ્યા છે એ માટે તમને લાખ લાખ વંદન કરું છું બા. અને ખરેખર તો એ જ છે ને ભાઈ, આ ભગવાન આપણે ભગવાન શું કામ કહી રામને? લ્યો હાલો, રાવણનો ખોબો ઉપાડી આવે એટલે એટલે આપણે ભગવાન કહીએ. કૃષ્ણ કંસનો ખોબો ઉપાડ્યો એટલે ભગવાન કહીએ, એટલે એની કથા વાત છે ના.
જય સેન મહારાજ, જય લીંબોજમાં.
હોય જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડને ઉડાડી નાખવાની જેનામાં તાકાત હોય, પણ છતાં શિશુપાલની હો હો ગાળ્યું સાંભળવાની જેનામાં સહન શક્તિ હોય ને એ કૃષ્ણ સુધી પહોંચી શકે.
આજે સોળ ચાર બે હજાર ચોવીસ આજે માં લીંબોજ ભવાનીનો યજ્ઞ થયો સવારે. અત્યારે રેસકોર્સમાં મહાપ્રસાદને આયોજન રાખેલ છે. તો બધા આજે નવે નવું નવું ગ્રુપ બન્યું છે હજી, એટલે મહિલાઓને બધા સાથ સહકાર આપે એવી અમારી અપેક્ષા છે.
જે અયોધ્યામાં બેઠા બેઠા રાવણને ઉપાડીએ કે
હાલો હવે તમે
હવે તમે વિચાર કરી લ્યો કે માં જાનકી અને ભગવાન રામ થોડુંક શૃંગાર રસાલે છે, એમાં નારાયણ છે પણ પૂર્ણ પુરુષોત્તમ છે ને, ધરતી ઉપર આવ્યો છે,
જય સૈન મહારાજ, જય લીંબોજ માતાજી, જય દ્વારકાધીશ. આજે સોળ ચાર બે હજાર ચોવીસના રોજ સાડત્રીસમો મહોત્સવ અમારે વાણંદ સમાજમાં થઈ રહ્યો છે. તો ચાલો સૌ વાણંદ સમાજના ભાઈઓ તથા બહેનોને જય લીંબોજ, જય સૈન મહારાજ.
લોકોમાં આવ્યો છે, રણરંગ ધીરમ, રણમાં પણ ધીરજ રાખનારો છે.
હવે તમે બોલો.
ત્રણ ત્રણ વાર મોકલ્યા રાવણ પાસે,
જય સૈન મહારાજ, જય લીંબોચીમાં. આ ચૈતર મહિના નવરાત્રિના આઠમના દિવસે અમારે વાણંદ સમાજની વાડીએ હવન થાય છે.
એટલે કલ્પના તો કરો, માં જાનકી બેઠા છે, નદીનો કાંઠો છે, પથ્થર ઉપર બેઠા એટલે ભગવાન પોતે પગ વીણી આવ્યા છે, માથું ન કરાય, અને એની વેણી બનાવી છે.
રાત્રે રેસકોર્સમાં પ્રોગ્રામ હોય છે. જય લીંબો, જય સૈન મહારાજ.
અને માં જાનકીનું ત્યારે થોડુંક સિંગાણ આવે છે તુલસીદાસજી
જય લીંબચ, જય સેન મહારાજ. અત્યારે લીંબચ માતાજીની આજે ચૈત્રી આઈટમ છે, તો એ એના બાબતે અત્યારે બધા અમારા વોર્ડ નંબર ત્રણના બધા કાર્યકર્તાઓ બધા આજે સેવામાં સહભાગી થયા છે. તો રાજકોટની સર્વે જનતાને આમંત્રણ છે કે વહેલાસર આવે અને ચૈત્રી આઠમના માતાજીના આશીર્વાદ લે અને મહાપ્રસાદનો લાભ લે. જય સેન મહારાજ, જય લીંબચ.
જય સેન મહારાજ.
બોલો લીંબોજ માત કી, બોલો જૈનજી મહારાજ કી. ભાઈઓ તથા બહેનો પોતપોતાની જગ્યાએ બિરાજમાન થઈ જાય. આપણા
માતાજી જય સેન મહારાજ. જય મહારાજ. આજે સોળ ચાર બે હજાર ચોવીસના રોજ અમારા લીંબચ માતાજીનો સાડત્રીસમો હવનનું આયોજન છે રેસકોર્સ ખાતે. તો તમામ વાણંદ જ્ઞાતિ સમાજના લોકો રેસકોર્સ ખાતે મહાપ્રસાદ લેવા હાજરી આપે, તેમજ માતાજીના આયોજન, માતાજીની આ જે આરતી છે જે છે બધે આયોજનનો લાભ લે. અને અમે અમે પણ અમારા ગ્રુપ બધા ભેગા મળીને આવેલ છે. અમે બધા વોર્ડ નંબર ત્રણ રેલનગર પોપટપરાના અમે ત્રીસ ચાલીસ જણા લોકો માતાજીના આ કાર્યક્રમમાં સેવા આપવા આવીએ છીએ. જે અમારું આખું ગ્રુપ છે. હું મારું નામ છે ચેતનભાઈ કલોલા.
પણ ઇન્દ્રનો દીકરો નીકળો અને એને
જય લીંબોજ માં, જય સેન મહારાજ.
જય લીંબો.
વોર્ડ નંબર ત્રણ, રેલનગર પોપટપરા. મારું નામ મિતેશભાઈ બિપિનભાઈ વિઠલાપરા. બધાય અમારા કાર્યકર્તા ભાઈઓ સેવા આપવા આવ્યા છીએ રેસકોર્સમાં. બધાય વાણંદ સમાજ તથા બહેનોને મહાપ્રસાદ લેવા વિનંતી.
જય માતાજી.
જય સેન, જય સેન મહારાજ.
બિપિન એ મગજની ક્યાં
સીતાજીના પગમાં સાપ મારી રહ્યો હતો, કાગડો બન્યો, કારણ કે પોતે આવે તો રામ ગમો ઉપાડી, પણ ન રહી શક્યો એ માણસ. અને ભગવાન રાઘવે ખાલી આ પડખે તણખવું પડ્યું હતું ને, તણખલાનો ઘા કર્યો, એ આગળ ઓલો ને વાહે તણખલું. ઇન્દ્ર પાસે ગયો, ઇન્દ્ર કે નીકળ, ભલે પેટનો દીકરો રહ્યો, રામના બાણની કોઈના બાપની તાકાત નથી તને બચાવી શકે. ત્યાંથી બ્રહ્મા પાસે જાય છે, શિવ પાસે જાય છે. ત્યારે શિવે કીધું કે જેનું તે ભૂલ કરીને હવે એને ચરણે જા. અને પછી રામને ચરણે આવ્યો. ભગવાન એ શીખવે છે.
હાલો.
હાલ અંકુર બે મિનિટ.
જય લીંબચ ભવાની, જય સેન મહારાજ. સોરકર્મ ધંધાદાર સમિતિ દ્વારા રાજકોટ દ્વારા આયોજિત લીંબચ ભવાની માતાજીનો સાડત્રીસમો હવન આજે સવારે રંગે ચંગે સંપન્ન થયો છે અને આજે સાંજે મહાપ્રસાદનું રેસકોર્સ રાજકોટમાં આયોજન કરેલ છે. તો દરેક વાણંદ જ્ઞાતિના ભાઈઓને મહાપ્રસાદ લેવા ભાવભર્યું આમંત્રણ આપે છે અને આપ જોઈ શકો છો કે બોડી સંખ્યામાં આજે રાજકોટના તમામ વાણંદ જ્ઞાતિના વાણંદ જ્ઞાતિના ભાઈઓ તથા બહેનો આવેલા છે અને આ અમારું વોર્ડ નંબર ત્રણ પોપટપરા રેલનગર વિસ્તારનું ગ્રુપ છે અને સેવા આપી રહ્યું છે તન મન ધનથી.
જય લીમબોજ, જય લીમબોજ, જય સેન મહારાજ.
જય
હાલો
લ્યો લે લે અલા ભાઈ લે ને.
બસ બસ, પરેશભાઈ ને
પરિયા, એ પરિયા, તું યાર આબરૂ કઢાવમાં તને જી ફાવે
લાઈવ લાઈવ ચાલુ નથી, મારે નથી બોલવું, લાઈવ ચાલુ છે.
તને ભાઈ ભાભીને બોલાવી લે તો.
પરેશ વાસુભાઈ કલોલા બે શબ્દો બોલશે, બે શબ્દો, બે શબ્દો.
એલા ભાઈ મને નો ફાવે.
અમારા વાસુભાઈ કલોલા બે શબ્દો બોલશે.
આમ વચ્ચે આવતા રહ્યો બધા, પાછળ પાછળ આવતા રહ્યો, પાછળ આવ.
એ ભાઈ ભાગો હું કામ અહીંયા આવતા રહ્યો ને
જય લીમબોજ, જય સૈન મહારાજ. બોલો તો ખરી.
બોલવામાં જ મજા આવે.
જય સૈન મહારાજ, જય લીંબોજ ભવાનીમાં.
આજે રેસકોર્સ ખાતે આયોજન છે.
આજે રેસકોર્સ ખાતે બહુ મોટી સંખ્યામાં આયોજન કરેલું છે. સાડત્રીસમો અમારા માતાજીનો હવન છે અને બધાને હાજર રહેવા ભાવભર્યું આમંત્રણ છે. અમારા સમાજના બધા ભાઈઓ બધાય બહુ ભાવથી બધા ભેગા થયેલા છે અને બધાને આવવાનું ખાસ કરીને આમંત્રણ છે.
જય લીમબોજ.
જય લીંબોજ, જય સૈન મહારાજ. હું વાસુભાઈ કલોલા, વોર્ડ નંબર ત્રણના કાર્યકર્તા.
બસ થઈ ગયું, બસ બસ, હાલ હાલો હાલો ઘણું.
ગ્રુપમાં.
નમસ્કાર દર્શક મિત્રો, રોટલી બનાવી રહ્યા છો? તમે?
હા, બરોબર. સમાજના કાર્યકર
હાલ્યો હાલ્યો હાલ્યો.
ભાઈને
કેટલાક માણસોની કેટલાક માણસોની રસોઈ બની રહી છે?
મારો રસોઈ બની રહી છે દસ હજાર માણાની.
દસ હજાર માણસોની રસોઈ બની રહી છે.
દસ હજાર માણાની હો.
શું શું બનાવી રહ્યા આઈટમ? કાંઈ?
આઈટમમાં એક માતાજીની હુકડી, એક મીઠાઈ ડેરીની તૈયાર, પછી રોટલી, હમ મિક્સ શાક, કઢી ભાત,
હા, હા, રોટલી, મિક્સ શાક, કઢી ભાત, ઊંધિયું. શું નામ આપનું?
ઊંધિયું ઊંધિયું. ભીખાભાઈ.
ભીખાભાઈ ચૌહાણ,
ખાભાઈ. તમે
મુકેશભાઈ
આપો એને જરાક બે શબ્દ બોલો તમે કંઈક.
મુકેશભાઈ જોટંગિયા. દસ હજાર માણસ રસોઈ થઈ રહી છે. બધા માણસોને જમણવારનું છે ચૈત્રી આઠમનો.
વાણંદ સમાજનો જીગાભાઈ ભાઈ.
જય લીંબચ ભવાની, જય સેન મહારાજ. આજે અમારે માતાજીનો હવન છે અને અમારા જ્ઞાતિનું સમૂહ ભોજન છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં. અત્યારે અમે લોકો રસોડામાં બધા કાર્યકરો સાથે મળી અને આઠથી દસ હજાર માણસોની રસોઈ બની રહી છે અને બધા કાર્યકરો હરસ ઉલ્લાસથી કામ કરી રહ્યા છે. જય લીંબચ ભવાની, જય સેન મહારાજ.
બોલો ભરત, ક્યાં જે બોલવું હોય.
આપણે અહીં લીંબોજ ભવાની
લીંબોજ માનું હવન છે, દસ હજાર માણસોનું જમણવાર છે.
હવનનું રસોઈનું નામ.
કઢી, દાળ, કઢી, શાક, ઊંધિયું. જીગાભાઈ નંબર છે. જીગાભાઈ, તમારો નંબર.
અચ્છા, યુટ્યુબમાં લાઈવ ચાલુ છે.
કેજો લે ચાલુ કરો.
હા, ચાલુ.
આજે લીંબચમાંનો સવારે હવન સંપન્ન થઈ ગયો છે. બીડું હોમાયા બાદ અત્યારે સમગ્ર રાજકોટ વાણંદ સમાજ રેસકોર્સના ગ્રાઉન્ડની અંદર લીંબચમાંનો મહાપ્રસાદ લેવા તેમજ માતાજીના ગરબે ઘૂમવા માટે પધારેલ છે. માતાજીના ગરબા ઉપર બધા રાસ રમશે, માતાજીની આરાધના કરશે, સમાજ શ્રેષ્ઠીઓ મળશે, ત્યારબાદ બધા જ સાથે ભોજન મહાપ્રસાદ લેશે. દસ હજાર માણસોથી વધારે પણ આપણા સમાજના ભાઈઓ બહેનો બધાય ભોજન લેશે, સાથે મળી પ્રસાદ લેશે. બોલો શ્રી લીંબચ ભવાની માતા કી જય, બોલો શ્રી સેન મહારાજ કી જય.
ભાઈ આવો.
દઈ દો અમારા ભાઈ.
બોલી જાઓ, બોલી જાઓ. માસ્તર છું એટલે આના આના વિશે બોલવાનું છે ને. જય મા લીંબોજ. સર્વે જ્ઞાતિઓના તરફ ખૂબ સાથ અને સહકારથી અમારું આ વાણંદ સમાજનું એક ભવ્ય કાર્યક્રમ દર વર્ષે યોજે છે અને ઉત્સાહ અને આનંદથી સમગ્ર પરિવાર સાથે અમારી વાડીએ માતાજીને પગે લાગવા પણ આવે છે અને સાંજે પ્રસાદ લેવા માટે પણ બધા સાથે જ આવે છે. અને કુટુંબ ભાવના અને સંઘ પર પરિબળ શું છે એ પણ સરસ મજાનું અમે આ નિર્માણ કરી શકીએ છીએ. અને આ લેવલે અમારી જ્ઞાતિનું પણ ખૂબ સારું સંગઠન થઈ શકે છે અને યુવા વર્ગ છે એ પણ એકાબીજાના સંપર્કમાં આવી અને ઓળખાણનો પણ લાભ મળે છે. મા ભવાની બધાને આપણને બધાને સુખ શાંતિ અર્પે એવી પ્રાર્થના બધાને કરતા હોય છે. જય મા લીંબોજ.
જય
ના બસ હવે આવી ગયું ને.
ગોંડલિયાભાઈ લ્યો લ્યો હવે.
જય લીંબોજ માં, જય સેન મહારાજ. લીંબોચ હવન સાડત્રીસમો ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ગિરધરભાઈની ટીમ દ્વારા તેમજ એમના નીચેના તમામ કાર્યકરો ખૂબ જ જહેમત ઉઠાવી અને ખૂબ જ સારું કાર્ય કરે છે અને ખૂબ જ પ્રગતિ કરી છે. જય લીંબોચ, જય હિન્દ.
આવી ગયું.
બરાબર ને એટલું જ.
ચાલો
કરો તમે.
હા, અરે અરે વાહ વાહ.
લાઈવ ચાલુ છે હો, રોટલી બનાવી છે ને. લાવો કરતો મોબાઈલ લાવો કરતો. હા, આમાં બે શબ્દ બોલો ન કરો. રિચાર્જ વગર કેવી રીતના યુટ્યુબ હાવ છે જ નહીં એકેયમાં, કોઈ પાસે યુટ્યુબ ચાલુ હે?
યુટ્યુબ તો ચાલુ જ છે.
હા તો થાય. આમાં બોલો એટલે તમારો સીન આવી જાય.
બોલો, એમાં શું બોલી?
ના, એ રોટલી બનાવી છે.
રસોડું કરો હેનું બોલો કામ.
રસોડાનો અમે કરીએ છીએ.
લાવો મોબાઈલ, મોબાઈલ આ બાજુ લાવો.
રસોડા કામ કરતા ઈ બોલો.
પણ શું બોલી, મને તો આવડતું નથી. કેટલા માણાનું હે અહીંયા?
રસોઈ રસોઈ કરી એનું વિષય બોલો.
દસ હજાર માણસોની રસોઈ.
દસ હજાર માણસ રસોઈ બનાવી છે.
દસ હજાર માણાની રસોઈ બનાવી છે. આવી રીતે સ્વામીની રોટલી બનાવી છે. અહીંયા હવન છે એના માટે
હવન છે એના માટે અમે રસોઈ કરી રહ્યા છીએ.
હવન છે એના માટે અમે રસોઈ કરી રહ્યા છીએ. સ્વામીની રોટલી સવારના પાંચથી સાંજના છ વાગ્યા લગી હજી રોટલી ચાલુ છે, રાતના બાર વાગ્યા લગી.
બધા આ બાજુ આવતા રહ્યો. આ ભાઈ સચે જય લીમબોજ, બોલો જય લીમબોજ,
જય લીમબોજ, જય સેન મહારાજ, જય સેન મહારાજ, જય સેન મહારાજ, જય લીંબોચમાં, જય લીંબોચમાં, જય લીંબોચમાં, જય સેન મહારાજ. હા, કાળુભાઈ રહ્યા અમારા.
જય લીમબોજ, જય શેન મહારાજ. આજે માં લીંબોજમાં સાડત્રીસમો હવન મહોત્સવ અમે રેસકોર્સ ખાતે ઉજવી રહ્યા છીએ. તો મારો સમાજ, મારો પરિવાર કોઈ બાકી ના રહે પ્રસાદમાં. જય લીમબોજ, જય શેન મહારાજ.
જય લીંબોજ ભવાની, જય સેન મહારાજ. આજે આજે આપણા વાણંદ સમાજનો ખૂબ એક સારો અવસર ગણાય, જેમ કે સાડત્રીસમો હવન મહોત્સવ આપણે અરવિંદભાઈ અને ગિરધરભાઈ દ્વારા પ્રમુખ શ્રી
ગિરધરભાઈ પ્રમુખ, સચિનભાઈ પરમાર ઉપપ્રમુખ. પાછું બોલી ગિરધરભાઈ પ્રમુખ,
ગિરધરભાઈ પ્રમુખ અને સચિનભાઈ ઉપપ્રમુખ દ્વારા આ ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને એક તો ખાસ આપણે કહીએ કે આ જે કાર્યકર્તાનું આપણે ખૂબ જ મહત્ત્વ ગણાય છે કે આ આ હવનમાં આપણે જે સેવા સમિતિ જે કરવામાં આવી છે, આ બધું જે મોટું આયોજન કરવામાં આવ્યું છે તેમાં કાર્યકર્તા ખૂબ મહત્ત્વનો ભૂમિકા ભજવી છે. તેમજ આ આપણે આપણા વાણંદ સમાજની હાજરી એ ખૂબ મહત્ત્વની ગણાય છે. જય લીંબોટમાં, જય સેન મહારાજ.
હાલે કોને બોલવાનું? આવતા રહ્યો. લે હાલે લે આવી ગયું ભાઈ. હું એક ને બે બોલ બોલ, બે શબ્દ બોલ. બરાબર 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 બોયલા.
એ ભાઈ તું પ્રમુખ છો, બતા પોતા
હમ તમારે સાથે. જય લીંબોજ, જય સેન મહારાજ. બધાની રાહ જોઈ રહ્યા છે, બધે આવી જાઓ, બધે સાથે આપણે મળીને એકતા બતાડીએ ને પ્રસાદી સાથે લઈએ, બસ એવી જ વિનંતી છે બધાને. સોળકર્મ ધંધાદાર સમિતિ દ્વારા તમને આમંત્રણ આપેલું છે, તો છતાં જે વિનંતી કરીએ છે કે વહેલાસર પધારો રેસકોર્સ ગ્રાઉન્ડ, બરાબર. જય માતાજી, જય
જય લીંબોજ.
મિત્રો, અત્યારે ઘણા બધા લોકો આવી ગયા છે અને ઘણા બધા બાકી પણ છે.
લાવો મોબાઈલ લાવો.
નાના મોટાનો ભેદભાવ મૂકીને એક વિનંતી કરીને એટલું કહીએ કે હવે બધા આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ.
પણ હવે ભારતીય બની. હું એટલે કચ્છમાં આવ્યો છું, વખાણ નથી કરતો કામભાઈ, પણ એક સાચી ઠોકીને કહું કે અમે બહાર જઈને ત્યાં કચ્છની વાત એ માટે કરીએ કે એણે એની ભાષા જ્યાં જ્યાં પરદેશમાં અમેરિકામાં ભેગા થાય કે કચ્છી, તરત કચ્છી ભાષામાં ચાલુ થઈ જાય. આ તમને
આજ રોજ મા લીંબોજ ભવાનીનો સાડત્રીસમો હવન ઉત્સવ જ્યારે છોરકમ ધંધાદાર સમિતિ ઉજવા જઈ રહી છે, ત્યારે રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં અત્યારે ઘોડાપુર વાણંદ સમાજનું ઘોડાપુર ઉમટી રહ્યું છે.
હા, કાર્યકર્તાની આ ફરજ આવે છે. તમે અહીંયાથી મોકલવા માંડો યાર. હા, એમ બસ. જેની પાસે બહેનો છે એ કહી દો, ભાઈ અહીં બેસવા વયા જાઓ આગળ.
ન ભૂતો ન ભવિષ્યતિ એવો જાજરમાન આયોજન રાજકોટ છોરકમ ધંધાદાર સમિતિ તરફથી થઈ રહ્યો છે.
વાહ, ધન્યવાદ. તમામ કાર્યકર્તાઓને સૂચના આપવામાં આવે છે, બધા માણસોને અહીંયા બેસાડો.
રાજકોટ છોરકમ ધંધાદાર સમિતિના પ્રમુખ ગિરધરભાઈ બગથરિયા તેમજ ઉપપ્રમુખ સચિનભાઈ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
આવી જાઓ ભાઈ, અહીંયા આગળ આવી જાઓ.
કાર્યક્રમ અત્યારે ફૂલ જોરમાં ચાલુ.
સમાજના.
લાઈવ
શું સર્ચ કરવાનું?
લાવો સર,
હાલ બોલો ને એટલે આવી જાય. લાઈવ આવ્યું જો, આઈનું બધું દેખાય. અમે દેખાય એવું કરજો ભાઈ, એટલે અમારે ઘરે જોવા. અરે બતાવા થઈ ને હવે ગયા તા એ હવે દાંતના બધા.
એક ભાઈ પત્નીનો આમ હાથ દબી નાખ્યો, હાથ દબી દીધો, બે મારે જોડ્યા.
હાલ્યો. હવે તમે દેખાવજો, બોલો કંઈક બે શબ્દ વાલ્યો.
એવો ગાડી લઈ નીકળ્યો, જોઈ ગયો.
જય લીમબોજ કરીને બોલો. હાલ્યો.
લે ભાઈ, આમ અવાજ જો એટલે ભાઈ હવે જે મને હાથમાં મૂક્યો જે મને આમ જો.
દેવાંગ બોલતા જય લીંબોચમાં બોલ. જય લીંબોચમાં.
હાલો, બોલો લીંબોજ માતે કી.
હા, આવી ગયું. સબસ્ક્રાઈબ કરી નાખ ને એટલે
પહેલા તો રસોડા વિભાગમાં જે ભાઈઓ બેઠા છે, બિનજરૂરી જે સ્વયંસેવક નથી, એ તમામ ભાઈઓ અહીંયા આવી જાય જમણી સાઈડમાં.
થયું.
બહેનો જ્યાં બેઠા છે એ સાઈડમાં બહેનો. સંભળાય છે વાલા? એ ભગવાન મહાદેવ, બેસો, એ બેસો, આવી જાઓ. સમય બગાડોમાં ભાઈ, કારણ કે પેલા આપણે જેને ફાળો આપ્યો છે, સહયોગ આપ્યો છે, એ લોકોનું આપણે સન્માન કરવાનું છે.
યુટ્યુબમાં vipul vaiyeshnv one સર્ચ મારો ને આવી જાય. vipul vaiyeshnv one search મારો ને. હાલો, ખુરશી વાળા આગળ લઈ લઈએ એટલે એની થોડીક એડવર્ટાઈઝ કરી નાખી.
હા, કેમ છે? હારું.
હાલો, કોઈને સંભળાય છે ભાઈ? અહીંયા અવાજ આવે છે? હાથ અધર કરો ભાઈ, રસોડામાંથી અવાજ આવે?
એ અહીંયા કોણ મેન છે?
એ ભાઈ, પીળા શર્ટ વાળા, હાથ અધર કરો, અવાજ આવે છે?
હાલી હાલી,
તો અહીંયા આવી જાઓ ભાઈ. જેમ બને ઝડપથી બેસો, આપનું સ્થાન લ્યો.
બોલવા મળો.
તમારું અહીંનું
આની જાહેરાત કરો.
અચ્છા,
સમય
હા,
અમારું છે ને, અમારું નામ રામદેવ બ્યુટી કલેક્શન છે.
ટૂંકો છે આપણી પાસે અને સન્માન ઘણા છે.
અમે સલૂન ચેર મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. સુરતમાં અમારી હેડ ઓફિસ ફેક્ટરી છે.
એ ભાઈ, પાછળ ઊભા જે બેઠા છે આવી જાઓ ને ભાઈ, તમને સંભળાય છે?
રાજકોટમાં, અમદાવાદમાં, બોમ્બેમાં, પુણેમાં, વાપીમાં, આ બધી જગ્યાએ અમારી કંપનીના શોરૂમો આવેલા છે.
એ ભાઈ, બિલ્લા વાળા બધા ઊભા રહ્યો, આગળ આવી જાઓ.
જે કોઈને પણ સલૂન ચેરની રિક્વાયરમેન્ટ હોય, અમારી પાસે ટોટલી તમે કેવરાવજો, કારણ કે અમે છે ને અમે આફ્ટર સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ.
હજી કોઈ નથી સંભળાતું? આવો તો ખરા, ચાલુ તો કરી દે આપણે.
કસ્ટમરને ક્વોલિટી બાબતે પણ સારી આપે છે.
આવી જાઓ.
ઇવન તમારી ચેરમાં ક્યારેય પણ કોઈ પણ બીજા કંપનીની ચેર હોય, તમારી ચેરમાં ક્યારેય બી પ્રોબ્લેમ આવે ને, તો ગમે ત્યારે તમે અમે કમ્પ્લેન કરી શકો, અમે બીજાની ચેર પણ ફ્રીમાં સર્વિસ કરી આપશું ભાઈ.
રસોડામાં અહીંયા ઘણા બધા બેઠા છે. કલોલા સાહેબ, બધાને લેતા આવો આ બાજુ.
એટલે એના માટે તમારે ગમે ત્યારે કંઈ પણ ચેર બાબતે કામ હોય, શેમ્પુ સ્ટેશન હોય, કોઈ પણ વસ્તુ હોય, ગમે ત્યારે તમારે અમારો એક વખત કોન્ટેક્ટ કરવાની જરૂર છે.
ભાઈ, બેસવા માંડો, ઓલા સમય બગાડો.
કોન્ટેક્ટ નંબર છે ને હું તમે આ ભાઈને ફોરવર્ડ કરાવી દઈશ, ઠીક છે ભાઈ?
બિલ્લા વાળાઓને વિનંતી, મોકલો ભાઈ.
Okay, thank you very much. Contact number nine zero eight one seven nine eight triple nine.
તમને બિલ્લા એટલા માટે જ આપ્યા છે, તમારે આ વ્યવસ્થામાં રહેવાનું છે.
આ છે ને રાજકોટનો નંબર છે. એ રીતે અમારો અમદાવાદમાં, બોમ્બેમાં છે, વાપીમાં છે, પુણેમાં છે, આ બધી જગ્યાએ અમારા કંપનીના શોરૂમો આવેલા છે.
આ બેસી જાઓ દાદા, બેસી જાઓ. બસ, ધન્યવાદ, આવી જાઓ.
ઠીક છે, thank you very much.
Kalola સાહેબ, ત્યાંથી લેતા આવો પ્લીઝ, બધાને આ બાજુ આવી જાઓ. જેની પાસે બિલ્લો ન હોય અહીંયા આવીને બેસી જાઓ.
આ આખી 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 છે. ઉભા રહ્યો. હવે આને આપણે ઓલું કરવું હોય. હા,
બહેનો, હવે જે બહેનો આવે એને આગળ બેસાડજો, પાછળ નહીં, આ બાજુ બેસાડ.
સબસ્ક્રાઇબ કરી તો વહી જાય ને બધાયમાં.
તમે ભલે બેઠા, કાંઈ વાંધો નહીં, પણ હવે આગળ આવી જાઓ બહેનો.
સબસ્ક્રાઇબ કરી, શેર થઈ ગયો.
નવા જે બહેનો આવે એ આગળ બેસશે.
ભાઈ જેને મોકલો એ સ્ટેટસમાં રાખજો, બાકી જેને મોકલવો હોય.
હા હા, એ તો આ સમાજના ગ્રુપ ચાર છે એમ જ નાખી દો.
હા બસ, હા.
એ ઊંચા ઊંચું ને.
શું છે આ?
ફાળો લખવા બેસવાનું હજી થોડીક વાર છે, બધું તમારું આવે ને સાહિત્ય પછી.
હા
બાઇટ્સ લેવી તો વાંચીને આપશે, બોલી શકશે, સારું બોલી શકશે.
બહેનોના વિભાગમાં કોઈ પુરુષો નહીં લે.
હા, તો હાલો ને,
લેતા આવો ત્યાં જઈને. છોકરી બેઠી ને એને કહે કે હું ફોન કરી દઉં છું, હા કહી દઉં, હાલો.
બોલે તો ને.
બેન આગળ આવી જાજો બેન, તમે આ નવા આગળ આવી જાઓ, આ બાજુ આવી જાઓ બેન, આગળ આવી જાઓ.
બિલ્લાવાળા ભાઈ સ્વયંસેવકો મોકલો.
કયું ગામ તમારું? જય લીમબોજ કરીને કેવો વાંધો નહીં.
જય લીમબોજ ભવાની માં, જય સેન મહારાજ.
આપણે સમજીએ છીએ ગરમી છે એટલે થોડુંક હમણાં અડધી કલાકમાં ઠંડક થઈ જશે.
મારું ગામ ખડખડ, જિલ્લો અમરેલી, તાલુકો વડિયા. રહું છું અહીંયા રાજકોટમાં જ. હું ડ્રાઇવિંગનો ધંધો કરું છું. મને આપણો ધંધો ફાવે છે. આપણે આપણે વાળનો પણ હું કરતો નથી, કારણ કે આપણી પાસે એટલી પોસાય એમ સગવડ નથી. અને આ બધા કરે છે એ બહુ સારું જ કરે છે.
ડ્રાઇવિંગ કરો.
અત્યારે હું ડ્રાઇવિંગ જ કરું છું. જય સેન મહારાજ, જય લીમબોજ ભવાનીમાં.
હા, આવી આવો દિનેશભાઈ, જય માતાજી.
હવે એના નહીં ફાવે બોલતા.
આવી જાઓ ભાઈ, હજી ઘણા બધા. જિજ્ઞેશભાઈ તમે લેતા આવો બધા એમને.
ઓકે, શેના માટે બેઠા છો, શું કરો છો, શું સેવા કરો છો, બરાબર? એટલી વસ્તુ એ ભાઈને જવાબ દેવાની છે, બરાબર? મસ્ત આમ મસ્ત આમ લાગવું જોઈએ. ત્યાં આવી જા બાજુમાં. આજ રોજ એટ્રેક્શન ઇન્ટરનેશનલ એકેડમીથી આવી છે, બરાબર? અમે લોકો સ્પેશિયલી આ પ્રોગ્રામ માટે સ્કોલરશીપ આપી છે, જે લોકોને શીખવું હોય છે, આર્થિક રીતે નબળા છે, ના છે, ઓલું છે ઓલું, તને મજા આવી મને. હા.
ચાલુ કર, તમે ચાલુ કરી દો.
બોલો ને તમે, તમે બોલો ને.
ટીમ લઈને ઝડપથી આવશે. વોર્ડ નંબર બાર પોપટાણી સતીશભાઈ એન્ડ દિનેશભાઈ પોતાની ટીમ લઈને બેસી જાઓ.
હું એક હું એટ્રેક્શન ઇન્ટરનેશનલ હેર એકેડમીમાંથી આવું છું.
વોર્ડ નંબર નવ સચિનભાઈ પરમાર પોતાની ટીમ લઈને આવી જાય.
અમે લોકો પાંચ હજારથી લઈને પંચોતેર હજાર સુધીના હેર અને બ્યુટીના કોર્સ લઈને આવી રહ્યા છીએ, જે તમને પંદર તારીખ, સત્તર તારીખથી લઈ અને આવનારી જૂન સુધીમાં તમને અવેલેબલ મળશે બધી સ્કોલરશીપના કોર્સ.
વોર્ડ નંબર તેર જિગ્નેશભાઈ રાવરાણી એમની ટીમ લઈને આવી જાય. વોર્ડ નંબર તેર ગિરધરભાઈ વખરિયા પ્રમુખ શ્રી, એની તમારી ટીમ અહીંયા આવી જાય.
વોર્ડ નંબર ચૌદ ચીકુભાઈ ગોંડલિયા, ચીકુભાઈ તમારી ટીમ લઈને આવી જાઓ.
ટોટલી કોર્સ તમને સ્કોલરશીપમાં મળી જશે. જેનું તમને નોલેજ ના હોય તો તમે લોકો આ પેમ્પલેટ લઈને પેમ્પલેટ લઈને પણ સલૂન આવી શકો છો.
વોર્ડ નંબર પંદર જગદીશભાઈ પાડલિયા, એની ટીમ લઈને આવી જાઓ.
પેમ્પલેટમાં નીચે તમારે કોલ ડિટેલ્સ પણ મળી જશે. બધા કોર્સને આમાં ડિટેલ્સથી લખેલી છે.
વોર્ડ નંબર સોળ કમલેશભાઈ અમરેલિયા, આવી જાઓ તમારી ટીમ લઈને.
જે લોકોને કોર્સ ડિટેલ્સ ના સમજાતી હોય તે લોકો આ પેમ્પલેટ અહીંથી કલેક્ટ કરી શકે છે. સાથે એના ફોર્મ પણ આપવામાં આવે છે.
વોર્ડ નંબર સત્તર યોગેશભાઈ ગોહિલ, આવી જાઓ.
જે ફોર્મ છે એ તમને આખું આ રીતનું ફોર્મ છે.
વોર્ડ નંબર અઢાર જયેશભાઈ ગોહિલ, એની ટીમ લઈને આવી જાઓ.
ફોર્મ ફિલઅપ કરો તો તમારી સ્કોલરશીપ છે એ પાસ થઈ જશે. અને જે ટાઈપની તમારે જે લોકોની આર્થિક સ્થિતિ ખરેખર નબળી છે તેના માટે આ સ્કોલરશીપ અવેલેબલ છે.
વોર્ડ નંબર અઢાર મુકેશભાઈ જિંજોંગિયા, આવી જાઓ. આ તમામ અઢારે અઢાર વોર્ડના કાર્યકર્તાઓ પોતપોતાની ટીમ લઈને આવી જાઓ.
તો તે લોકો એટ્રેક્શન ઇન્ટરનેશનલ એકેડમી ભરત ગાલોરિયાનો સંપર્ક કરે. Thank you.
અને હવે જે ઊભા છે ને ભાઈ, બધાય પ્લીઝ તમે એની હારે અહીંયા આવી જાઓ.